બારપોરા પાઠનું આયોજન છે. અંદર બારપોરો પાઠ ચાલુ છે. આપણા ભાઈઓ બહેનો બધા અંદર બેઠા છે. પાઠની પરંપરા છે ને બાપુ, કંઈક આખી જુદી છે, હજી આપણને ખબર જ નથી. ઘણા એવું જ માને છે કે ઘઉંનો ઢગલો કરીને વચ્ચે દીવો કરી દે એટલે એને પાઠ કહેવાય. એવું નકરું નથી. ભજનસિંહની પરંપરા પાઠની આખી જુદી છે. ઇતિહાસ તો એવું બોલે છે કે મળદા જીવતા કર્યા છે આ પાઠે, એ પરંપરા છે. એટલે બારપોરા પાઠનું આયોજન છે. કાલ સાંજે એ જ્યોતને પ્રગટ કરી છે અને ચાર પોરનો દિવસ ને ચાર પોરની રાત, કાલ ગઈ રાત્રિના ચાર પોર, આજ દિવસ ગયો એના ચાર પોર, અને આ ચાલુ રાત્રિ છે એના ચાર પોર, બાર પોર જેને કહેવાય. જોકે સંતો તો કંઈક આપણા જગતના કલ્યાણ માટે કંઈક કરતા હોય છે, એને તો એની રીતે જે કંઈ કરવાનું છે કરી લીધું છે, પણ જગતને કંઈક બતાવવા માટે, જગતને કંઈક દેવા માટે મહાપુરુષો મથે છે. પણ હવે આપણી કંઈક કઠણાઈ તો છે, નકર આટલું આપણા ગયટા નહોતા કરી શકતા. મહાપુરુષો ખૂબ મથે છે. પછી ભલે જગત જે કહેતી હોય, નથી સમજતા એને આપણે કોઈ સમજાવવા એવી કોઈ વાત નથી. પણ પહેલા યુગમાં કે પ્રહલાદે પાઠ કર્યો, બીજા યુગમાં હરિશ્ચંદ્ર રાજાએ કર્યો, ત્રીજા યુગમાં ધર્મરાજાએ કર્યો, ચોથા યુગમાં બલિરાજાએ કર્યો. અને બલિરાજા વખતે મહાપુરુષોની એક પરંપરાને લઈને, બાકી ન માને એને મુબારક, કારણ કે આપણે હરિશ્ચંદ્ર કે પ્રહલાદ કે ધર્મરાજા કે બલિરાજા હતા તેથી આપણે હતા નહીં, પણ શાસ્ત્રના એવા પુરાવા છે એટલે આપણે એનું ભજન કરી જઈએ છીએ. બલિરાજા વખતે બધું બંધ થયું. પહેલા યુગમાં ચાર કરોડ, બીજા યુગમાં સાત કરોડ, ત્રીજા યુગમાં નવ કરોડ અને ચોથા યુગમાં બાર કરોડ, આવું મહાપુરુષો કહે છે. એટલે છત્રીસ કોટી થયા. હવે બલિરાજા વખતે બંધ થયું, ગમે તિરાડ પડી છે કાંઈક તો જ બંધ થયું હોય ને, એટલે બંધ કર્યો. પછી કે ભાઈ આ બધું મૂકી દો. મહાપુરુષો સંતો જે કાંઈ જતી સતી શિવ શક્તિના પાઠની જે કાંઈ વાત છે, મહાધર્મની વાત છે, એ બધાએ કીધું કે ભાઈ હવે આ મૂકી દો, હવે આને કાંઈ બીજી ચર્ચા કરવાની કોઈ વિષય નથી, કઈ જરૂર નથી. અને અખિલ બ્રહ્માંડના માલિકને એમ થાય કે આ પાઠની પરંપરા જો બંધ થઈ જાય તો કાલની પેઢીને ખબર કેમ પડશે પાઠ આને કહેવાય. રામદેવજી બાપાના અવતરણનું કારણ આવડું આ જ હતું. અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્મા એને એમ થયું કે મારે અવતાર લેવો પડે, મારે જવું પડે અને પાઠની પરંપરાની કંઈક મારે આ જગતને જાણ કરવી પડે.
હવે અવતાર લેવા માટે બાપુ જેવા તેવા ઘરે તો કઈ અવતાર લે નહીં. કંઈક એવું પુણ્યશાળી ઘર હોય, કંઈક એવો પવિત્ર આત્મા હોય તો અહીંયા એ અવતાર લઈ શકે. અને આ અજમલ રાજાનો અને કૃષ્ણ પરમાત્માનો આખી દુનિયા ઇતિહાસ જાણે છે. અજમલ રાજાને દીકરા નહોતો અને કૃષ્ણ પરમાત્માને આવવું હતું, આ બે એનો મેળ પડી ગયો. એ અજમલ રાજાને ઈશ્વર મારો નાથ વચન આપે છે અને અજમલ રાજા કહે છે કે તમે મારા અહીંયા દીકરો થઈને આવો. તેથી અખિલ બ્રહ્માંડનો માલિક કહે છે, સાહેબ સબકા બાપ હે, બેટા કિસી કા નાય, બેટા હોકે જન્મે વો સાહેબ નહીં. હું આખી દુનિયાનો બાપ છું, હું દીકરો ન થઈ શકું, પણ હું અહીંયા આવીશ તારા ઘરે દીકરાના સ્વરૂપે, બાકી જન્મ નહીં લઉં. નકલંક એટલે કે છે એને કલંક નથી. એ પછી વાત છે ને, વિરમદેવજી બાપાનો જન્મ થયો ને પછી એના કંઈક પાંચ સાત દિવસનો કંઈક સમય આપ્યો હતો ને કંકુના પગલાની નિશાની ના તેને બધી વાતો બધી ઘણી બધી છે. અને પછી રામદેવજી બાપાનો જન્મ થાય અને એ પાઠની પરંપરા ચાલુ થાય અને રામદેવજી બાપાએ એવું કીધેલું કે મારા નામની જોત કરજો, ચોખા ઘીની જોત, ગુગળનો ધૂપ અને હુખડીનો પ્રસાદ અને સફેદ ધોળી ધજા આ કરી અને મારા પાંચ ગાણા ગૌરવજો, હું કોઈ પણ સ્વરૂપે હાજરી આપીશ. તમને ભરોસો હોય કે ન હોય, અમને ભરોસો છે કે અહીં ક્યાંક બેઠો છે. બસ આનું નામ પાઠ. ભરોસો હોય તો છે અને નો ભરોસો હોય તો કાંઈ છે નહીં. અને આઠે પોર જે આનંદની વાતો કરે છે ને ભાઈ, એ મહાપુરુષો જ કરી શકે, સંતો જ કરી શકે. હું તમને આઈની જ વાત કરું. આજે આ બાપુએ આ પાઠનું આયોજન કર્યું છે ને, મહાસુદ બીજ છે, એમના નાના ભાઈ બાપુ સ્વર્ગસ્થ થઈ ગયા અને ત્રણ દિવસ થયા છે. આવો પ્રસંગ બને અને જે આનંદ કરે ને એને અખંડ આનંદ કહેવાય. ઘણા કહેવાવાળા તો કહેતા હશે કે ભાઈ વિયો ગયો છે ને આવું આયોજન, પણ નહીં બાપુ, કંઈક વસ્તુ આખી આપણી સમજણ બહારની વાત છે. એમના ભાઈ પોલાભાઈ, સગરામ બાપુના ભાઈ, ઓગણત્રીસ કે ત્રીસ, ઓગણત્રીસ ઓગણત્રીસ તારીખે સ્વર્ગસ્થ થઈ ગયા છે. પ્રભુ એ આત્માને શાંતિ આપે, જ્યાં હોય ને ઈશ્વર એના ચરણે લે. બાકી મરી જવાનું છે વાત તો પાકી છે, પણ અખંડ આનંદ બાપુ તો કરતા હોય કરી શકે. આપણે દુનિયા પાસે આહુડા પાડીએ છીએ અને આ સંતો છે ને એ આહુડા પીવે છે એટલે આપણને દેખાતું નથી. સંતોની ભૂમિકા કંઈક જુદી છે. અને એક કંઈક થોડોક ફાળો આવ્યો છે, એ જરાક બોલી જઉં. અગિયારસો રૂપિયા રામ ભરોસે, પાંચસો રૂપિયા રામ ભરોસે, પાંચ હજાર એકસો ને એકાવન રૂપિયા રમેશભાઈ કલ્યાણભાઈ બોટાદવાળા તરફથી અને ધાર પીપળાવાળા સેવક સમુદાય તરફથી રામ ટેકરી રસોઈ પેટે સત્તાવન હજાર રૂપિયા રોકડા આપે છે. બોલો રામદેવજી મહારાજ કી જય. ધન્યવાદ, ધન્યવાદ. ઈશ્વર એમને જાજુ આપે, આવા ભગીરથ કાર્યમાં વાપરે છે, ખરેખર ધન્યવાદ છે. આપ્યું છે ઘણા એને બાપુ વાપરતા નથી આવડતું, વાપરતા આવડે છે એ બહુ કંઈક ખૂબી છે, નકર પાલટીઓ ન કરાવે. અમારે ત્યાં પાલટીમાં જેટલાય ખૂટાડી દીધું, અને આ ધર્મ કરવામાં કોઈ કોઈને ખૂટ્યું એવા દાખલા નથી. એટલે આપણે બધો આનંદ કરશું. બેને સરસ મજાની સંતવાણી કરી. મારે રસિક બાપુ અવારનવાર અમારા આમંત્રણને માન આપ્યું. જો કે હું તો અહીં સાહેબેલા કાટલા જેવું છે, હું તો અહીંયા હોઉં, હું તો બાંઠે હોઉં, બીજ નદી તો હોય પણ બાંઠે હોય, એટલે મને તો પછી ઠીક છે લાભ આપે છે ને મને સાંભળે છે બધા, ને કે હવે એકને ને એકને હું સાંભળવાનો હોય. પણ બાપુ તે અવારનવાર આમંત્રણને માન આપી અને બધાને આનંદ કરાવે છે. આ સાજિંદાઓ પણ એમને બધાને એકવાર જોરદાર તાલીથી વધાવી લી, કારણ કે આ આ આ બધા છે ને બેતાજ બાદશાહ છે. આમને હાસવા એટલે અમારે દરબારુને હાસવા હારા, આ બધા એમ છે. એટલે આ આ અમારા હાથ પગ છે, અમારું ઘરેણું છે. કોઈ પણ કલાકાર હોય ને એને ઉજળો કરવો ને બાપુ સાજિંદાના હાથની વાત છે. હું વખાણ નથી કરતો, પણ જે એની કલા છે એને બાપુ દાદ આપું છું. ખરેખર સાજિંદાઓ બધા એવા આનંદ આનંદ કરાવે એવા છે. આપણે વાણી કરશું, તમને જેવી મોજ આવે એવી વાતો કરશું. ફરીને આપણે બેનને સાંભળશું, બાપુને પણ સાંભળશું. અને બીજા કોઈ અમારે સુરેશભાઈ છે, મારા મારા મિત્ર એક રામભાઈ દલવાડી આવ્યા છે ઘનશ્યામપુરથી. મારા મિત્રો બધા લિયાથી વીરાભાઈની બધા પધાર્યા છે. આ જો કે આ રાજાભાઈ તો સાપેલા કાઢ લે, અત્યારે સાંડી ગયા, નકર આ દર બીજે મારી ઘોડે હોય, પણ પોતે બહુ પ્રેમી જીવ છે, આત્મજીવ પ્રેમી છે ભાઈ. હા હા અહીં તો ભાઈ બહુ મોજ કરી છે, બહુ. આ તો અત્યારે આ બધું છે, બાકી આ નકરા પાણા હતા, આ પગથિયા રહ્યા ને ત્યાં બાપુ જેસીબીને નો હારે એવા પાણા હો, જેવા તેવા પાણા નહીં, જેસીબીને એમ ક્યાંક નથી હલવું એવા પાણા ઉપર થઈ અને અહીંયા ઉપર જતા હતા બાપુ. પણ આ એક રામદેવજી બાપાની કૃપાથી સરસ મજાનો આશ્રમ બની ગયો. ગાયોની ખૂબ સેવા થાય છે, માણસોને હરિહર ચોવીસ કલાક હલે છે. ખરેખર આપણી કંઈક કમાણી છે કે આજ આપણે આ આપણી આ ધરતી ઉપર આપણો જન્મ થયો છે, એક મોટી કમાણી છે. અને રામદેવજી બાપા તો બાપુ રામદેવજી બાપા છે. રામદેવજી બાપા બાપુ જો જન્મા ક્યાં મેવાડમાં આવતા રહ્યા અહીંયા, મીરાબાઈ જન્મા ક્યાં મેવાડમાં આવતા રહ્યા અહીંયા, કૃષ્ણ પરમાત્મા જન્મા ક્યાં મથુરા આવતા રહ્યા અહીંયા. તો આ ધરતીની કંઈક તાકાત તો હશે ને. આવા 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 જીવાત્મા ધરતી ઉપર આવે અને આપણી ધરતીમાં આવતા રહે તો આપણી કંઈક કમાણી નહીં હોય કે આ ધરતીમાં આપણો પાથરો જન્મ થયો છે. હવે આમાં જીવતા ન આવડે તો ધક્કો થયો એવું નથી લાગતું?
અરે ભલામણા, શું આપણી આ ધરતી કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ધરતી, કાયા જેની કુબડી પડસદ જેના પ્રાણ, સંતને સુરા નિપજાવતી હોરઠ રતનની ખાણ છે મારા રામ. એક તમે આજ કુંભનો મેળો ચાલુ છે, એમાં તમે જીયાઓ ને આંટો મારી આવો, આખા વિશ્વના સંતો જ્યાં ભેળા થાય અને આપણા મહારથી સંતોના બાપુ જો એની દ્રષ્ટિ તમારી માથે પડે ને કામ થઈ જાય. ઈ સંતોની ભૂમિ છે. ભજન ભજન જેવું આયા જ છે, બાકી તો હું ખટારો લઈને બધે રખડ્યો, કોઈ સીતારામમાં સમજતું નથી. આ સીતારામ કહે તો આપણે સામું તાકી રહ્યા, જાણે કેમ આપણે એને ગાળ દીધી હોય, સમજણ જ નથી. તો અહીંયા તમને કોઈ હામો મળે ને સીતા, આ તમને ખબર પડે લ્યો, અહીંયા તો સો જણા આવે ને હજારે જણા આવે, કોઈ વાડ વગરનું ખેતર ને કોઈ નથી કહેતું કે અમે ભૂખ્યા રહ્યા. લ્યો, આ શું ભજન છે? આપણી જે દેહાણ જગ્યા છે, ધર્મના થાંભલા આવડા મોટા, દસ કિલોમીટર હાલો ને એક જગ્યા, દસ કિલોમીટર હાલો ને એક જગ્યા, આ બધું શું છે? આપણે કંકોત્રી લખીને બોલાવ્યા હોય ને તોય હળિયા સડી જાય, ખૂટી રહેશે, ખૂટી ખૂટી જ રહે ને. તમે જેટલા એના ખૂટડાવ્યા ન ખૂટી રહે. અરે બાપુ, સંતોની તો બાપુ શું આપણે બલિહારીની વાત કરીએ ભલામણા. સાધુ સંતો છે ને એની વાત જ ન થાય. અને અમારા ગુરુ મહારાજ તો એવું કહેતા કે સાધુનો દીકરો ભગવી ચિત્રી હામી મળે ને અને સીતારામ ન બોલી શકો ને તો મરી જાજો, મરી. અમારા ગુરુ મહારાજ તો અમને સાતીમાં છોડતા હતા કે જો બાવા સાધુના હામા મળે ને સીતારામ ન બોલી શકો તો મરી જવાય. એમાં પૈસા દેવા છે. અમે આ જ્યાં બોલાવી લ્યો એ કઈ ન બોલી લ્યો, શું કેવું? તમે બધા ઘરના જ નથી, નથી આ ભાગમાં જ નથી. એ તો અમે નાક કાન ઘરે મૂકીને આવી છે એટલે બોલીએ છીએ. એટલે સવારામ બાપા પચાસ થી સાઠ વર્ષની વાત બાપુ, સવારામ બાપા એ ઉઘાડી વાત કરી દીધી કે આનું આમ પરફેક્ટ જ છે. હાવ પચાસ થી સાઠ વર્ષ, હજારો વર્ષની વાત નથી. ચોવીસ તારીખથી બાપુ હળંગ છું. મારા રામભાઈ મારી ભેળા હતા, પૂછો. ચોવીસ તારીખ થઈ. કાલે અમે અટાણે ઠેઠ બનાસકાંઠામાં હતા. આખો દી ઓલું કૂતરું કુંડલું વળીને પડ્યું હોય ને એમ પડ્યા રહી. હાજે પાછું ક્યાંક કોઈક ગાડીઓ બાડીઓ વાળા લઈ જાય ને પાછા પેટી બેટી હાથમાં હોય ને તો પાછું ચાર્જિંગ થઈ જાય. અને આવો જયારે બાપુ માહોલ થાય, ભલે દસ જણા બેઠા હોય સામે, પણ બાપુ અધિકારી હાથમાં હોય ને તો એમને એમ થાય કે મારા આંતરડા તોડી નાખી. ભલે ભજન ત્યાં થાય છે, આવી સાધુની ઝૂંપડીઓ ભજન થાય છે. બાકી તો બાપુ જ્યાં જાય ત્યાં રાહડા ગવાતા હોય છે. ક્યાંક ક્યાંક તો એમ ભરી જાય, આપણને એમ થાય કે હવે ગાવું શું, શું ગાવું? પછી પાટિયા માર્યા હોય સંતવાણીના, સંતવાણી જેવું કઈ હરામ જો આવે તો સંતવાણી બાપુ પથારી ફેરવી નાખી. ભજન તો ભજન હોય, ભજનમાં દેહની દશા મટી જાય. અમારા ગુરુ મહારાજ કહેતા કે બાપુ આ સંગીત છે ને, સંગીતે એક સંગીત બજાવે અને પાણા બોલ્યા છે. બોલો બાપુ, પાણાએ અવાજ કર્યો છે, શું જોવે છે? એમ સંગીત, સંગીતની તાકાત. અમારા ગુરુ મહારાજ તો કે આ સંગીત છે ને પાંચમો વેદ છે, વેદ. સંગીત કોઈ નાની એવી વાત ન માનતા. હું તો આમને કહું છું, તમને કળા ભગવાને આપી છે, તમને ભગવાન હજી કળામાં તમારો વધારો કરે. પણ